નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેલ મહાકુંભ 2025 અરવલ્લી જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાઈ. કલ્યાણપુરનું શ્રેષ્ઠ પ્રદર્શન જોવા મળ્યું. સાબર અવાઝના રિપોર્ટર પીજે અંસારી તરફથી મળતી માહિતી મુજબ શાળાઓની ખેલ મહાકુંભ સ્પર્ધા રાખવામાં આવી હતી. તેમાં અંડર 14 ગર્લ્સ પ્રાથમિક શાળાની બહેનો પ્રથમ નંબરે વિજેતા થયા તથા અંડર 17 ગર્લ્સ હાઈસ્કૂલની બહેનો પ્રથમ વિજેતા થયા હતા તથા ઓપન વિભાગ બહેનો પ્રથમ વિજેતા થયા હતા તથા under 14 boys high school runners up પ્રથમ નંબર વિજેતા થયા હતા તથા under 17 boys high school runners up વિજેતા થયા હતા તથા ઓપન વિભાગની બહેનો હાઈસ્કૂલ રનર્સઅપ વિજેતા થયા હતા. આમ કલ્યાણપુરની તાલુકા કક્ષાની સ્પર્ધામાં વિજેતા થયાની બાર બાર ખેલાડીઓએ પોતાની સ્કૂલમાં ભણવા સાથે ખૂબ જ મહેનત કરી, તૈયારી કરી સફળતા પ્રાપ્ત કરી છે. આપણે ખેલાડીઓ પાલક ધ્રુવીના તરલિકાની સર્વિસનો મુકાબલો અરવલ્લી જિલ્લાની કોઈ ટીમ કરી શકતી ન હતી અને તેઓ સર્વિસથી ધાર્યા પોઈન્ટ લાવતા હતા, પણ પ્રાથમિક શાળાની ધોરણ 10માં ભણતી સૌથી નાની ઉંમરની સ્પર્ધક દીકરી પ્રાચી મોટી હાઈસ્કૂલમાં ભણતી ખેલાડીઓ સામે સર્વિસના પોઈન્ટ મેળવતી હતી ત્યારે પ્રેક્ષકો તાળી પાડી ખુશી વ્યક્ત કરી પ્રોત્સાહન આપતા હતા. આમ તમામ ખેલાડી ભાઈઓ પણ બહેનો રાજ્ય કક્ષાએ રમવા માટે જશે, જે કલ્યાણપુર માટે ગૌરવની વાત છે. ખેલ મહાકુંભ 2025માં કલ્યાણપુર શાળાના બાળકોએ સ્કૂલ અને ગામનું ગૌરવ વધાર્યું છે. જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે તે બદલ તેમને ધન્યવાદ પાત્ર છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.